વારંવાર કોંગ્રેસ દ્વારા અહીંયા આગળ જે આ કાર્યક્રમો કરવામાં આવે છે તેનું મુખ્ય કારણ, મુખ્ય હેતુ શું છે?
મુખ્ય હેતુ એવો છે કે જે આ તાલુકામાં જે બહુ બહુ મોટો ભ્રષ્ટાચાર ચાલુ થયો છે, બરોબર, એ ભ્રષ્ટાચાર જે પદાધિકારીઓ છે, જેવા કે ધારાસભ્યશ્રી, એઓને કંઈ દેખાતું નહીં કે આમોદ તાલુકામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ શું હતો?
આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ એવો હતો કે ચોવીસ વર્ષની વિકાસ ગાથા સપ્તાહ દિવસની ઉજવણી કરવાની હતી. અમારે ભ્રષ્ટાચારની ભ્રષ્ટાચારની ઉજવણી કરવાની હતી. બીજું, આ આમોદ તાલુકામાં જે અગાઉ મીઠા પાણીના વાયદા કરવામાં આવ્યા હતા તે બી આજ દિન સુધી પહોંચી નથી. જીઆઈડીસીના મોટા મોટા બણગા ફૂંકવામાં આવ્યા હતા તે બી નથી આવ્યું. બીજું કે રોડ રસ્તાની હાલત તમે જુઓ, અત્યારે કેટલો ખરાબ રોડ છે. પચીસ વર્ષની ગેરંટી વાળો રોડ આજે ધૂળની ડમરીઓથી લોકોને પાવડર તરીકે ઉપયોગ કરવો પડે છે.
કોંગ્રેસ કોંગ્રેસ પાસે પચીસ વર્ષની ગેરંટી સિવાય બીજા કોઈ મુદ્દા નથી.
મુદ્દા છે ને, મનરેગાનો મુદ્દો. તમે સાંસદ સભ્ય થઈને પૂછો કે ભાઈ, તમે કહો છો કે ભાજપના ને કોંગ્રેસના અને અન્ય પાર્ટીના લોકોના ભ્રષ્ટાચાર જે મનરેગામાં પૈસા લીધા છે એનું અમારી પાસે લિસ્ટ છે, તમે જઈને સંસદ સભ્યને પૂછી શકો છો.
ધારાસભ્ય આ બાબતે સુપ્રીમ કોર્ટ સુધી કોન્ટ્રાક્ટરના અધિકારીઓની વિરોધમાં ગયા છે.
તો પચીસ વર્ષની ગેરંટી ધારાસભ્યશ્રીએ કેમ આપી?
આમોદ શહેરના કાર્યકરો કેમ કોઈ હાજર રહેતા નથી? એનું કારણ શું?
આ તાલુકાનો પ્રોગ્રામ છે.